થોડા સમય અગાઉ જ નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈ દ્વારા એક ચોખવટ કરવામાં આવી હતી. નડિયાદ નગરપાલિકાના ધારાસભ્યએ કરેલ 11 રોડ રસ્તાના કામોને લઈને પંકજભાઈ દેસાઈની સ્પષ્ટતા, એક પણ રોડ તૂટ્યો નથી. સરકારના રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગ દ્વારા ખૂબ સારા રોડ બન્યા છે અને તેમાં કોઈ ભ્રષ્ટાચાર થયો નથી. આ અંગે નગરપાલિકાના સીઈઓ અને કારોબારી ચેરમેન અને ડી સહિત તમામ સાથે તમામ મુદ્દે બેઠક કરીને રસ્તાઓની જાત તપાસ કરી છે, એક પણ રોડ તૂટ્યા નથી તેમ તેઓએ જણાવ્યું હતું. નડિયાદના લોકલાડીલા ધારાસભ્ય પંકજભાઈ દેસાઈએ ગ્રામજનોને અને મીડિયાના મિત્રોને આહવાન કરે કે આ લિસ્ટમાં અને તે સિવાય પણ જો તમારા ધ્યાનમાં એવો કોઈ રસ્તો છે કે જેને ગુણવત્તાનો પ્રશ્ન હોય કે રસ્તા બનાવવાની ખાસ જરૂર હોય તો નગરજનો તે વાત પ્રશાસનને ખાસ જણાવજો. આપણી પાસે પૂરતું ફંડ છે અને ચોમાસું પતશે એવું તરત જ આ કામગીરી હાથ ધરાશે.
જે કંઈ કોઈ રસ્તા તૂટેલા બતાવશે અથવા હશે અને જેને 5 વર્ષ 4 વર્ષ ઉપર થઈ ગયા હોય અને તૂટેલા હશે, એનું અમે રિપેરિંગ કે મેન્ટેનન્સ લેવાના જ છીએ અને એ થઈ જ જશે રસ્તાઓ. હજુ જે કઈ જગ્યાએ જે જ કરવાની જરૂરિયાત હશે એના માટે ફંડ અમારી જોડે સફિશિયન્ટ પડ્યું છે. જે કંઈ કોઈ રસ્તા તૂટેલા બતાવશે અથવા હશે અને જેને 5 વર્ષ 4 વર્ષ ઉપર થઈ ગયા હોય અને તૂટેલા હશે, એનું અમે રિપેરિંગ કે મેન્ટેનન્સ લેવાના જ છીએ અને એ થઈ જ જશે રસ્તાઓ.
મુખ્ય દંડકના અનુરોધ બાદ કેટલાક મિત્રોએ Social મીડિયાની અમારી યુટ્યુબ ચેનલની આ પ્રકાશિત સમાચારની લિંકમાં તેમના ધ્યાનમાં આવતા નડિયાદમાં અલગ અલગ વિસ્તારો કે જ્યાં ક્યાંક ને ક્યાંક રોડની ગુણવત્તા અથવા તો સુવિધા ઊભી કરવામાં આંખ આડા કાન કરવામાં આવ્યા છે અથવા તો કચાશ રહી ગઈ છે તે વિસ્તારોના નામ લખીને અવનવી કોમેન્ટ્સ કરવામાં આવી છે. પહેલા તો તમે વાંચો આ કોમેન્ટ્સ. કમેન્ટ્સમાં જણાવ્યું છે તેમાંની કેટલાક વિસ્તારના કેટલાક ફૂટેજ અમારી મીડિયા ટીમે લીધા છે. નડિયાદ નગરપાલિકા જ્યારે મહાનગરપાલિકા બનવા જઈ રહ્યું છે ત્યારે અમારા ધ્યાનમાં આવ્યું છે કે ક્યાંક રસ્તાઓની સ્થિતિ સારી છે તો ક્યાંક સફરમાં કમરનો દુખાવો ઊભો કરે તેવી સ્થિતિ છે, જ્યારે ક્યાંક તો રોડ હમણાં બન્યા હોય તેવું લાગી જ નથી રહ્યું અને આવી જગ્યાએ પ્રશાસનને ખાસ ધ્યાન આપવાની અને વહેલામાં વહેલી તકે રસ્તા બનાવવાની જરૂર જણાઈ રહી છે. ખાસ કરીને ધાર્મિક આસ્થાનું કેન્દ્ર એવો મરીડા મંદિર તરફ જતો રસ્તો કે જ્યાં ગુજરાતની શાન ગણાય તેવું માતા મેલડીનું મંદિર આવેલું છે અને તેની પહેલા સ્પોર્ટ કોમ્પ્લેક્સ આવેલું છે, ત્યાં જો મુખ્યમંત્રીની અચાનક વિઝિટ થાય તો નગર નડિયાદની આબરૂ જાય તેવી રોડની સ્થિતિ છે. આ સિવાય બારકોસિયા રોડ અને નગરપાલિકાની બાજુમાં આવેલ ઇન્ડિયા હોટેલ પાસેનો રસ્તો. આ કમેન્ટ્સમાં એક નાગરિકે તો ખૂબ જ કરગરતી ભાષામાં કહ્યું છે કે જવાહરનગરનો રસ્તો ક્યારે બનશે, તેને પણ પ્રાથમિકતામાં લેજો રે. અને એક મિત્રએ તો રસ્તાઓથી ત્રાસીને મીડિયાને ચેલેન્જ કરી દીધો કે જો તમે સાચા હો તો બારકોશિયા રોડને પણ બતાવજો. અરે અરે ભાઈ, અમે સાચા છીએ અને તમારી રજૂઆત તંત્ર સુધી પહોંચાડીશું. લો, જોઈ લો તમારી ડિમાન્ડ. તો હવે તંત્રને વિનંતી છે કે નાગરિકોએ ધ્યાને દોરેલ રસ્તાઓની કામગીરી ઉપર જરૂરથી ધ્યાન આપે અને તેમને પડતી અસુવિધાઓથી તેમને ટેક્સ ભર્યાનો આનંદ થાય તેવી અનુભૂતિ કરાવે. અમારી ચેનલ હર હંમેશ નગર નડિયાદના નાગરિકોના પ્રશ્નોને વાચા આપવા અને તેમની સાથે થઈ રહેલ અન્યાયને, દુવિધાઓને પ્રકાશમાં લાવીને તંત્ર નાગરિકોની સુવિધાઓ પૂરી પાડે તે માટે હર હંમેશ પ્રયત્નશીલ રહ્યું છે. તો પછી આપણી આ ચેનલને હજુ પણ જો તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ કરજો અને વધુમાં વધુ લોકો સુધી આપણી આ ખબરને પહોંચાડીને લોકસેવાનું કામ કરશો.